તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અલગ અલગ કંપનીના ઘણા બધા સસ્તા બજેટના સેકન્ડ હેન્ડ વાહનો વેચવા માટે આવેલા છે, તો તેની આપણે વિડીયોમાં વાત કરીશું, જેમાં મિત્રો ફક્ત પંચાણું હજારથી ફોર વ્હીલ ગાડીની શરૂઆત થાય છે. તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનો આઇકોન દબાવી દેજો, જેથી આપણા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. તો ચાલો મિત્રો, સમય ન લેતા આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આજના વિડીયોમાં જે પહેલી ગાડી વેચાવા માટે આવેલી છે એ છે ટાટાની નેનો. નેનોની જે સ્પેશિયલ એડિશન આવે, એલેક્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર બારનું છે અને ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે. ગાડી ફર્સ્ટ ઓનર છે અને આડત્રીસ હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે. મિત્રો, ગાડીનું એસી પણ એકદમ પાવરફુલ છે, એન્જિન પણ ગાડીનું જોરદાર છે અને કંપની ફિટિંગ આખી ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને ગાંધીનગરમાં જોવા મળશે. મિત્રો, જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતમાં છેલ્લે બતાવેલું છે, તો તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ મિત્રો, આગળ જો વિડીયોમાં નંબર બે ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મર્સિડીઝની મર્સિડીઝ બેન્ઝ સી એકસો એંસી. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર એકનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં આવે છે અને પાંચ ઓનર ગાડી છે. મિત્રો, ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે, પાર્સિંગ ચાલુ છે, ગાડીનું એસી પણ ચાલુ છે, ગાડીમાં છ એરબેગ પણ આપેલા છે. ગાડી ઓગણીસ વીસ આસપાસની એવરેજ આપે છે એવું એના માલિકનું કહેવાનું છે. મિત્રો, ગાડીમાં પાવર મિરર સિસ્ટમ પણ આપેલી છે. ગાડીના બધા ફંક્શન પણ હાલમાં ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ છે, એકદમ સારી કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, બહારથી ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો અને આ ગાડી વેચાવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક કરે છે ફક્ત અને ફક્ત બે લાખ અને પંચાવન હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે અને ગાડી તમને પોરબંદરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર ત્રણ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે છે હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી. આઈ ટેનનું જે સ્પોર્ટ્સ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડેલની વાત કરીએ તો મોડેલ બે હજાર સત્તરનું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. મિત્રો, ગાડી પાંચ ઓનર છે, ગાડીનો વીમો ચાલુ છે, ગાડીનું પીયુસી પણ ચાલુ છે, ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે અને પાવર વિન્ડો પણ આપેલા છે. ગાડીમાં કંપની ફિટિંગ મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે, ગાડીમાં એલઈડી સ્ક્રીન પણ લાગેલી છે અને રિવર્સ કેમેરા સાથે છે. મિત્રો, ગાડીનું એસી પણ એકદમ જોરદાર છે, ગાડીના બધા ટાયર પણ નવા છે, આખી ગાડી એકદમ સુપર કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે. મિત્રો, જેની કિંમત માલિક હાલમાં કરે છે ત્રણ લાખ અને વીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે.
અને ગાડી તમને ભાવનગરના મહુવામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે વિડીયોમાં નંબર ચાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે હ્યુન્ડાઈની આઈ ટેન ગાડી. મિત્રો, આઈ ટેનનું જે મેગ્ના વેરિયન્ટ આવે એ છે. ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર તેરનું છે. ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે અને ગાડી બે ઓનર છે. ગાડી અડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના ચારે ચાર ટાયર પણ નવા છે અને બેટરી પણ માલિકે નવી નખાયેલી છે. મિત્રો, ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં માલિક તમને થોડો જાજો ફેરફાર પણ કરી દેશે. અને ગાડી તમારે લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર પાંચ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની omni વાન. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. મિત્રો, ગાડીની કન્ડિશન બહારથી તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે ફક્ત પંચાણું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો આ ગાડી તમને ગોધરામાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર છ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર ચૌદનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ત્રણ ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. આખી ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે બે લાખ અને પચીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશેની વધારે વિગત તમે મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર સાત ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પ્યોર પેટ્રોલમાં ચાલેલી છે અને ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાર્સિંગ પણ ચાલુ છે. ગાડીમાં પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ બંને આપેલા છે. ગાડીમાં સેન્ટર લોક સિસ્ટમ પણ આપેલી છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડી ચોપન હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીનું મ્યુઝિક સિસ્ટમ એકદમ ચાલુ છે. ગાડીમાં સીટ કવર પણ નખાયેલા છે અને ટાયર પણ એકદમ સારા છે. મિત્રો, આખી ગાડી સુપર કન્ડિશનમાં છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને નેવું હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી માલિકનો નંબર તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ નંબર આઠ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની સ્વીફ્ટ ગાડી.
મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર સાતનું છે અને ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી ત્રણ ઓનર છે. મિત્રો, ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ નથી, એકદમ ચાલુ કન્ડિશનમાં ગાડી છે, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. ગાડીને બહારથી કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને ગાડી વેચાવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે એક લાખ અને ત્રીસ હજાર રૂપિયા. મિત્રો, જો કોઈને આ સ્વીફ્ટ ગાડી લેવાની ઈચ્છા હોય તો આ કિંમતમાં પણ માલિક તમને થોડો જાજો ફેરફાર કરી દેશે અને ગાડી તમને ચોટીલાના ગોલીડા ગામે જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણે માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર નવ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ મારુતિ સુઝુકીની ઈકો ગાડી છે. મિત્રો, ગાડીના મોડેલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડીનો વીમો હાલમાં પૂરો થઈ ગયેલો છે. ગાડીના ટાયર એંસી ટકા સારા છે એવું એના માલિકનું કહેવાનું છે. આખી ગાડી એકદમ ટીપટોપ છે, એકદમ કમ્પ્લીટ ગાડી છે મિત્રો, અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જોઈએ વિડીયોમાં નંબર દસ ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો. અલ્ટો આઠસોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અઢારનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે. ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડીના ટાયર પણ માલિકે નવા નખાયેલા છે. ગાડીનું એસી પણ ચાલુ છે. ગાડી એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. હાલમાં એવી જ ગાડીની કન્ડિશન છે અને ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક હાલમાં કરે છે બે લાખ અને પાસઠ હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને જસદણમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, આગળ જે નંબર અગિયાર ઉપર જે ગાડી વેચવા માટે આવેલી છે એ છે મારુતિ સુઝુકીની અલ્ટો. અલ્ટોનું જે એલએક્સઆઈ વેરિયન્ટ આવે એ છે. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર અગિયારનું છે. ફ્યુલની વાત કરીએ તો ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં આવે છે અને ગાડી ફર્સ્ટ ઓનર છે. ગાડી ત્રાણું હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીમાં પાવર સ્ટેરિંગ પણ આપેલું છે. મિત્રો, ગાડી એકદમ સારી કન્ડિશનમાં છે. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો અને હાલમાં ગાડી વેચવા માટે આવેલી છે, જેની કિંમત માલિક કરશે એક લાખ અને પંચાવન હજાર રૂપિયા. જો કોઈને ગાડી લેવાની ઈચ્છા હોય તો ગાડી તમને સુરેન્દ્રનગરમાં જોવા મળશે. જો તમારે ગાડી વિશે વધારે વિગત મેળવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે વિગત મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયો અને ટાઇટલની નીચે જે મોર બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને માલિકોના બધાના નંબર નીચે મળી જશે.